તો મિત્રો તમારે સૌથી પહેલાં તમારી alight motion એપ છે એમાં તમારે આ રીતના ફૂલ પ્રોજેક્ટ છે તમારે એડ કરી લેવાનું છે અને હવે ઓપન કરવાનું છે. ઓપન કરી હવે મિત્રો તમારે અહીં લખેલું છે ગ્રુપ, તો ગ્રુપ ઉપર ક્લિક કરવાનું છે. અહીંથી જવાનું છે બિલ્ડિંગના ઓપ્શનમાં અને આ છે મિત્રો લીટી એ તમારે સો ટકા કરી દેવાની છે. એટલે મિત્રો તમારે આ રીતના મટીરિયલ જોવા મળશે. હવે મિત્રો તમારે કશું કરવા નથી, જેમ કે આ પ્લસમાં જઈ અહીંથી આપણે મીડિયાના ઓપ્શનમાં જઈ અને મિત્રો તમે જે ફોટોનું સ્ટેટસ બનાવવા માંગો છો એ ફોટો પહેલાં એડ કરવાનો છે. તો મિત્રો તમે જે ફોટોનું સ્ટેટસ બનાવવા માંગો છો એ ફોટા પર તમે ક્લિક કરશો, ફોટો એડ થઈ જશે. હવે ત્રણ ટપકા પર ક્લિક કરી અહીંથી તમારે ફિલ કોમ્પોમેશન એરિયા, તો એની પર ક્લિક કરશો, ફોટો ફિલ સ્ક્રીન થશે. હવે ફોટા પર ક્લિક કરવાનું છે અને પાછળની સાઈડ આપણે સોંગની એન્ડ સુધી ખેંચવાનું છે અને અટકી જાય તો આવો ઓપ્શન આવે તો ક્લિક કરી દેવાનું છે. હવે તો મિત્રો તમારે કશું કરવાનું નથી, તમારે જે કે આ ફોટો છે નીચે ગ્રુપને નીચે લાવી દેવાનો છે. તો મિત્રો તમારા ફોટા પર જે ગોળ રાઉન્ડ છે ત્યાં દબાવી નીચેની સાઈડ આપણે મૂકી દેવાનો છે આ રીતના. હવે તમારો ગ્રુપ છે તો ગ્રુપ પર ક્લિક કરવાનું છે, એનાથી તમને ઇફેક્ટો જોવા મળશે. જેમ કે ગ્રુપ ઉપર ક્લિક કરી અને અહીંથી તમારે ત્રણ ટપકા પર ક્લિક કરી અહીંથી તમારે અનગ્રુપ કરી દેવાનું છે. જેવું તમે અનગ્રુપ કરશો મિત્રો એટલે મિત્રો તમારું બધું મટીરિયલ છે એ તમારું આ રીતના તમને ઇફેક્ટો જોવા મળશે. સ્ટેટસ તૈયાર થઈ ગયું છે મિત્રો, તમે અહીંથી જોઈ શકો છો. તો મિત્રો હવે તમારે અહીં નામ લખવું હોય તો નામ પણ લખી શકો છો અને પછી તમારે તીર ઉપર ક્લિક કરીને અહીંથી આપણે એક્સપોર્ટ કરી દેવાનું છે, એટલે તમારે સ્ટેટસ એક્સપોર્ટ થઈ જશે.